નમસ્કાર ખેડૂત મિત્રો, sumitomo કેમિકલ વતી હું દીપ પંચુરી આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે એક એવી પ્રોડક્ટ વિશે વાત કરવાના છે જે પશુપાલન સાથે સંકળાયેલા ખેડૂત મિત્રો છે તેમને અવારનવાર પ્રશ્ન આવતો હોય કે માખીઓનો ત્રાસ છે. માખીઓનો ત્રાસ હોય એના લીધે આપણે સૌ જાણીએ છીએ કે પશુઓમાં મસ્ટાઇટિસ નામનો ભયંકર રોગ ફેલાતો હોય છે. એ સિવાય પણ ઘણા જાતના રોગ ફેલાતા હોય છે. તો તેના માટે આપણે એક હાઉસફ્લાય ટ્રેપ છે તેના વિશે આપણે વાત કરવાના છીએ. આપ સર્વ ખેડૂત મિત્રો અહીંયા જોઈ શકો છો કે આમાં આપણે ચોવીસ કલાક થયા છે અને ચોવીસ કલાકમાં કેટલી બધી આમાં માખી મરી ગયેલી પડી છે. એટલે અંદાજિત તમે આમાં જોઈ શકો કે ચારસોથી પાંચસો જેટલી માખી મરી ગયેલી અહીંયા પડી છે. તો હવે આપણે આને કઈ રીતથી ઉપયોગ કરવો તેના વિશે વાત કરીએ. હવે આ જે ટ્રેપ છે તેમાં ટ્રેપમાં બે ભાગ આવે છે. પહેલાં નીચેના ભાગમાં જે છે અહીંયા તમે જોઈ શકો કે અહીંયા પાણી ભરેલું છે. એ પાણી ભરેલો જે ભાગ છે જેની અંદર આપણે આ બેરિક્સની જે ક્યુ કાયરોલ્યુર છે કાયરોલ્યુર છે તેને નાખી અને ત્યારબાદ તેમાં દોઢસો એમએલ જેટલું પાણી નાખવાનું, ત્યારબાદ તેને હલાવી નાખવાનું અને ત્યારબાદ જે કોન છે અહીંયા તમે જોઈ શકો આ જે કોન શેપ છે તેની અંદર બે પટ્ટી જેવું આમ આપેલું છે, તેની અંદર આપણે ફેરોલ્યુરનો ઉપયોગ કરવાનો. ફેરોલ્યુર જે છે તેને ફરતી કોરામાં જે પટ્ટી છે બે તેની ઉપર લગાવી દેવાનું. લગાડ્યા બાદ તમે દસથી પંદર મિનિટની અંદર તમે જોઈ શકશો કે આની અંદર જે અસર આની ચાલુ થઈ જશે. દસ પંદર મિનિટમાં તમારા માખી અંદર આવવાની શરૂઆત થઈ જશે.